અને મૈત્રી કરાર હેઠળ કોઈ દીકરીના લગ્ન કરેલા છે અને એને મૈત્રી કરાર હેઠળ લઈને આવે અને અથવા આવું કૃત્ય કરે ને ત્યારે 500 જણા દઈને એના ઘરે જઈને બેસી જવું જોઈએ અને 500 થી 1000 જણા ગઈને એને અહીંયા જઈને બેસી જવું જોઈએ. એની સામે તમે આક્રમક નહીં થો તો સમાજ આખો વેર વિખેર થવાનો છે. અને મોટા ભાગે આ સમાજમાં દીકરીઓની અછતના કારણે ક્યાંક હાટાપાટાની પ્રથા થઈ છે અને હાટાપાટાની પ્રથા ચાલુ થઈ છે ત્યારે જે નિર્દોષ છે એને પણ આજે ઓલી લાઈન જાતી રહી છે, એના હિસાબે આનો ઘર પણ ભાગે છે. વાત સાચી કે ખોટી? એટલે એક ઘરને બે અને એના આજુબાજુ સંકળાયેલા હોય એ બધાને આ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. એટલે આવનાર સમયની અંદર સરકારના કાયદા ગમે એ હોય, હું અભિનંદન આપીશ. હમણાં તમારા ભૂતકાળની અંદર ટૂંકા સમયમાં એક કિસ્સો અહીં ચૌધરી સમાજમાં બન્યો હતો અને એમના સમાજના જવાબદાર આગેવાનોએ વિડીયા બનાવ્યા, સમાજ આખો ભેગો થયો અને ના અત્યારથી પકડીને પાછી એના ધણીને આખે સમાજે હલાઈ કે ના હલાઈ? એમ આવું કરો, જેટલો સમાજ ઢીલું મેલશે બેન દીકરીઓ માટે, આ ઠાકોર સમાજની દીકરીને ક્યાંય ભાગાડીને લઈ જવું એટલે નોર્મલ વાત, એને વેર વિખેર કરવી એટલે નોર્મલ વાત. અને બીજું કે આવડો મોટો સમાજ છે તો સમાજના દીકરાઓ ક્યાંય આવી ભૂલોમાં ના આવે એવી પણ મારી બે હાથ જોડીને વિનંતી છે. જેમ કે શરૂઆત આપણે આપણા સમાજની બેન દીકરીઓની સુરક્ષાની વાત કરીએ તો પહેલા આપણા દીકરાઓની પણ જવાબદારી વધી જાય કે તમે ક્યાંય બીજા સમાજની બેન દીકરીને એ રીતે સમાજ વ્યવસ્થા ન તૂટે અને વર્ગ વિગ્રહ ના થાય, કોઈ સમાજ સમાજ વચ્ચે ઝઘડા ના થાય, એના માટે કરીને તમે પણ એક સંસ્કારી બનો, શિસ્તબદ્ધ બનો અને સમાજના નેજા હેઠળ જે જવાબદારી છે પૂરેપૂરી નિભાવો. ત્યારે મારે વિશેષ નથી કહેવું, એટલું જ કહું કે આવનાર સમયમાં જે સાહેબે કહ્યું, ચૌહાણ સાહેબે, કેશાજીએ, કે ભાઈ આપણા દુશ્મનો કોણ કોણ, કે અંધશ્રદ્ધા આપણી દુશ્મન, નિરીક્ષકતા આપણી દુશ્મન, જે આપણને રોજગારી નથી મળતી એ આપણી દુશ્મન, આ તમામ પ્રકારની જે બદીઓ કહેવાય, પછી તમારે દારૂની હોય, બધી એક ના હોય. આ દારૂડિયો તો એના દારૂડિયાના વખાણ ના કરાય, એને બોલું ના કરવરાય, પણ અમુક પ્રકારની બદીઓ એવી હોય છે કે દારૂડિયા કરતા પણ વધારે નુકસાનકારક. પણ જુગારની હોય, કેરેક્ટર લેસની હોય કે બીજી બદીઓ હોય, કે એ જો જેને ઘરે જુગાર આવ્યો અને જેને ઘરે કેરેક્ટર લેસ આવ્યું ને એ પરિવાર બરબાદ સમજી લેવાનું કે ગમે ગમે એટલી મહેનત કરે પણ જેને ઘરે આ પૈકીની બધું એન્ટ્રી થઈ ગઈ એ પરિવાર ક્યારે ઊંચો આવે નહીં. એટલે પહેલા તો જે સમાજે, પરિવારે અને આગેવાનોએ જે કરવાનું હોય છે એ એક સૈને કાયમી કર્યું છે, આવનાર સમયમાં કરશું. એક સંસદ સભ્યના નાતે એટલી ખાતરી આપું છું. અને બીજું, આ સ્ટેજના આગેવાનોને ખોટું લાગે કે સારું લાગે વિનંતી, કે આ સમાજ તમે જ્યાં હોય અહીંયા આટલા ભેગા કરવા હોય સરકારે, તો કેટલી ગાડીઓ દોડાવવી પડે, કેટલી વ્યવસ્થાઓ કરવી પડે, કેટલા ભાડા આલવા પડે, બરોબર? અને કેટલી પ્રકારની ઓલી હોય. આ બધા વોટ્સએપ ને ફોને આયા છે, ઘરના કામ બગાડીને ઘરનું, એ તમારા ને મારા ને આ સ્ટેજ વાળા પાસે કંઈક અપેક્ષા રાખીને આયા છે. અને ક્યાંક જવાબદારી છે કે આજે મારા સમાજના આગેવાનો સર્વપક્ષીય એક સ્ટેજ ઉપર આવે છે અને સમાજને આવનાર પેઢીને એક નવી પ્રેરણા પૂરી પાડશે, ઉર્જા પૂરી પાડશે. ક્યાંક સમાજને આગળ લઈ જવા માટેનું કામ આ એક સ્ટેજ ઉપરથી કરીને કંઈક એને એવું મૂકશે કે જે ભવિષ્યમાં સમાજ માટે ઉપયોગી હોય. ત્યારે હું તમને બધાને પણ વિનંતી કરું છું, આ સ્ટેજના આગેવાનોને વિનંતી કરું છું કે તમને ધારાસભ્ય બનાયા, તમને મંત્રી બનાયા, તમને સંસદ સભ્ય બનાયા, હજી ઘણા બધા બનવાના બાકી છે, તો હવે ભવિષ્યમાં બનશે. જિલ્લામાં બનાયા, તાલુકામાં બનાયા, તમે ના કીધા અહીંયા હાથે હારી આવીને સમાજ ઊભો રહ્યો અને છતાં તમે તમારી જવાબદારી સંભાળીને સમાજને વળતર નહીં આપો તો કદાચ સમાજ તો માફ કરશે, પણ ઉપર દાસો એટલે ભગવાનને પણ હિસાબ આલવો પડશે કે આ સમાજે મને આ સ્ટેજે પહોંચાડ્યો હતો તો મેં સમાજને વળતર શું આપ્યું? મને લોકોએ આગળ પહોંચાડ્યો હતો કે મને પહોંચાડી હતી, તો એના સામે મેં લોકોને શું વળતર આપ્યું? જે તમને તક આપી છે, જાગો, ઉઠો ને ધ્યેય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી જેનું ઋણ તમારા ઉપર છે એ ઉતારવા માટેના આકાશ પાતાળ એક કરો, ઉજાગરા કરો. આ જે જિંદગીમાં હમણાં સાહેબે કીધું કે જે જવાની હોય ને એ એનો કામ કરવા માટેની હોય, સમાજનું ઋણ ઉતારવા માટેની હોય, જે લોકોનું ઋણ ઉતારવાની હોય, અને જ્યારે સમય હોય એટલે કામ ના કર્યું હોય અને પછી 80-70 વર્ષે એમ કહે કે ભાઈ મારે તો આટલું કરવું હતું પણ આમ ના થયું, તો પણ એટાણે કણે બાએ ના પાડી હતી, એટાણે તો આખા દાડા આઘા પાછી કોઈ આગળ જાય તો એને ગાડીને પાછું લાવવાનું. અને સૌથી પહેલામાં પહેલું આજ અહીં બેઠા એટલા નક્કી કરી લ્યો કે બીજું કાંઈ અહીંથી લઈને જા કે ના જા, પણ હું કોઈ દાડો સમાજની કે કોઈની ઈર્ષા નહીં કરું અને મારી હરખામણી એ મારી જાત ઉપર કરીશ. કોઈ આપણે કોઈનો છોકરો કલેક્ટર હોય અને આપણો છોકરો માસ્તર હોય તો એ કલેક્ટર કામ આવશે કે આપણો માસ્તર કામ આવશે? આપણો માસ્તર કામ આવશે ને. તો આપણે જ્યાં ભગવાને જેટલું આલ્યું છે એને સંતોષ માનીને બીજું આગળ વધારવા માટેના પ્રયત્ન કરીએ. બાકી આખો દાડો કોઈનામાં કોઈની કૂટણ કરવામાં, કોઈની આગા પાછી કરવામાં, ઓલો આટલો કરોડપતિ થઈ ગયો આણે આટલું કર્યું પણ તને કને ભાઈ સાહેબ ના પાડી છે.
તને એટલી ને એટલા ભગવાને જેટલા અમને 24 કલાક આલ્યા એટલા ને એટલા 24 કલાક તમને બધાને ને અમને બધાને આપ્યા. હવે 24 કલાક એ કામ કરવા માટેની તમારી સિસ્ટમ ને આપણી બધાની સિસ્ટમ એ પરિવાર માટે હોય, સમાજ માટે હોય, વ્યક્તિગત માટેના વિકાસ માટે હોય અને ભવિષ્ય માટે હોય. હું તો એમ માનું કે અઠવાડિયામાં વધારે નહીં તો એક દિવસ શિક્ષણને સમાજ માટે આપો, મહિનામાં એક દિવસ આપશો ને તો આ સમાજ એ હોળે કલાએ આગળ વધશે. એટલે આવનાર સમયની અંદર જે બંધારણની વાત છે એમાં ખૂબ બધા અભિપ્રાયો લેવાના. સાહેબ, હોના ચાંદીના ભાવ ચડ્યા છે ને, 1,35,000 રૂપિયા હોનાના થયા છે અને લગભગ 1 લાખ ને ચાંદીના 65,000, 1,70,000 રૂપિયા ચાંદીના થયા છે. એટલે બીજા કોઈ સૂચન કરે કે ના કરે, પણ જ્યારે લગ્ન કરવાના હોય ને ત્યારે શેર ચાંદી અને 1.5 તોલું હોનું આટલું કરજો. અને એક મહિલા તરીકે હું તમને કહું કે અત્યારે વર્તમાન બેન દીકરીઓ એક કદાચ બુટી, બરોબર, મંગલસૂત્ર અને પગમાં ઝાંઝરી અને બંગડી, આટલો હમાવો અત્યારે વર્તમાન સમયમાં, બરોબર ને એમ? અને ઓલા વાહણો મેલે વાગડ બોલાવે ત્યારે મોટી સંખ્યામાં આવજો. અને ઓલે પૂરેત આલે ને એટલે એટલી બધી પૂરેત અલ્પેશભાઈ આલે એટલે ઘરે રહેવાનું મકાન ના હોય. હવે આ પૂરેત મેલવી કે રહેવું? અને હજીએ મેરુજી એમ કે પૂરેત લેવા જાય ને તો કે પિત્તળ ઘણું લેધું. કે ચમ ભાઈ પિત્તળ વધારે લીધું? તો કે આનું કાંઈક ઉપજે. અલ્યા તમે આ 21મી સદીમાં દીવો છો અને હજી તમે એવડો ચિયો ભિખારી વેવે ઓરવાના તો વાહન વેચવાનો વારો આવે એમ. સમય પરિવર્તિત થાય. એ ટાઈમે આજથી 40-50 વર્ષ પહેલા મંડપો ને બધું નહોતું, એટલે પ્રસંગો કરવા માટે આખા વાહના કે ગામના વાહન ભેગા કરતા ત્યારે પ્રસંગ થતો અને એટલા માટે વાહણાની જરૂર હતી. અત્યારે આ ભાભર તાલુકાના વિસ્તારનું પિત્તળ ભેગું કરો ને તો હું માનું ત્યાં સુધી 5 કે 10 વર્ષ બીજું નવું પિત્તળ એનું રિફાઇનરી ના કરવું પડે એટલું પિત્તળ ભેગું થાય કે ના થાય? આ પરિસ્થિતિ છે. અને ના કરવાનું કરે. હમણાં અલ્પેશભાઈએ મને કીધું કે બેન આ ડીજે વાળું કે બંધ કરાવો, એટલે આપણે વારંવાર ડીજેનું કાં હમણાં અમૃતજી કહેતા હતા કે ડીજેની અને ઓલી ગાડીની ના પાડે ને તો લેબડે સડે. જે હવે અત્યારે જ લેબડે સડવાનો છે અને પછી છોકરાને હેરાન કરવાના એના કરતા પૈના પેલો સડે ને, અને છોકરાની બીક ના રાખો. આ જે લોહી પીવા આવ્યા હોય ને એ લેબડાય ના સડે અને ચાય ના સડે તો પછી આપણે કહેવાનું કે તો પરભવમાં લખાયેલું છે દાવા જો. આવો નિકાલ થાય જરૂરી છે એમ. સમાજનું બંધારણને આખા સમાજને અંધકાર બનાવતા હોય એવા 2-5 જણાના જીતવાળો નિકાલ થાય ને તો એ સમાજ માટે શહીદ થયા છે એમ માનશું.
બાકી બધુંય છોકરા કે બધું છોકરીઓ કે એમ કરવાનું હોય તો એ સમાજનું બંધારણ કે એની સલામતી કે એના કાયદાઓ એ અમલમાં ના રહે. એટલે જ્યાં પરિવારમાં હમણાં વોટ્સએપમાં સાહેબ મેં વાંચ્યું કે સુધારેલા કેસને ના બગડેલા કેસને સુધારે એને વકીલ કહેવાય, બગડેલા કેસને સુધારે એને વકીલ કહેવાય, પણ કેસ બનવા જ ના દે એને વડીલ કહેવાય. આ વડીલની ભૂમિકા આપણે જ્યારે અદા કરવાની હોય ત્યારે બધા એક થઈને જ્યાં જેને રાજકીય આગેવાનને કહેવું પડતું હોય તો આગેવાનને કહેવાનું, ઘરમાં કહેવાનું થતું હોય તો ઘરમાં કહેવાનું. અને જેટાણે જે ભગવાન કૃષ્ણએ કીધું છે અને મહાભારતના આપણા પાસે દાખલા છે કે અન્યાય સામે પણ આપણે અવાજ ના ઉઠાવવા તો બધા અન્યાય કરે છે એમાં આપણે સૂર પૂર્યો એવું કહેવાય કે ના કહેવાય? એટલે ચારેક તમારે અમારી શરમે ના રાખવાની, અમને ચારેક મોઢામાં આમ રીહ ખડાઈ નાખો ને તો હાથા હાથા કહી દેવાનું. અને તમે બધાને એક વાર તમને એમ કે ઓહો અમારા તો કઈ વાંક જ નથી, પણ તમારા નાના મોટા સૂચનો હોય, નાના મોટી તમારી કોઈ અમારે સમજણ માટે કરીને તમારી એક વાત હોય તો પણ એ સાંભળવા માટેની તૈયારી આગેવાનોએ રાખવી પડે. ત્યારે 23 તારીખે કન્યા હોસ્ટેલનું ઓપનિંગ કરવાનું છે. હું તમને બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તાલુકે તાલુકે એ દીકરીઓને ભણવા માટેની સંસ્થા ઊભી કરવી પડશે, સલામતી માટે કરવી પડશે. આજ કાંકરેજ તાલુકે કરી, અહીં દિયોદર તાલુકે કરી, ભાભર તાલુકામાં થઈ, રાધનપુરમાં થઈ, તો આટલી સંસ્થાઓ આપણે ઊભી કરી અને આવનાર સમયમાં દરેક તાલુકા કક્ષાએ દીકરીઓને ભણવા માટેની હોસ્ટેલનું નિર્માણ થાય અને એમાં સમાજ મદદ કરે. બીજા જિલ્લા કક્ષાના સંકુલ હોય, રાજ્ય કક્ષાના સંકુલ હોય, એ તો બધા સાથે મળીને કરશું. પણ હવે ઘણા વર્ષો પછી બધા એક સ્ટેજ ઉપર આવ્યા છો તો સદારામની સાક્ષીએ સાચા દિલથી રહેજો અને જ્યાં સમાજને જરૂર પડે ત્યાં મદદ કરજો. એ શબ્દ સાથે આપ સૌનો આભાર.
ખૂબ ખૂબ
ખૂબ ખૂબ આભાર માન્ય શ્રી ગેનીબેન ઠાકોર સાહેબનો.
હેલો, અવાજ ખોલજો આ માઇકનો. હેલો
હેલો. તો આજના પ્રસંગે બેનનો આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અહીં ખરેખર સમાજના જે મંચસ્થ મહાનુભાવો છે એ સમાજનો ખરેખર આલેખ જગાવે છે અને એ આલેખને આપણે વધાવીએ છીએ.
હેલો અવાજ આવે છે?
હેલો, બોલો સદારામ બાપાની
જય.
બધા
હમ તુમ્હારે સાથ હૈ.
બધા જમીન બેઠા છો તો તમારા અવાજમાં કરંટ હોવો જોઈએ ને. આપણા બાપાની જય બોલાવીએ છીએ. બોલો સદારામ બાપાની વાહ, આજના આ દિયોદરના
જય.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને સમગ્ર ઠાકોર સમાજના સ્નેહ મિલનની અંદર ઉપસ્થિત ગુજરાત સરકારના નવનિયુક્ત મંત્રી સ્વરૂપજી ઠાકોર સાહેબ, આજ બનાસકાંઠાના આપણા લોકપ્રિય સાંસદ બેન શ્રી ગેનીબેન, આપણા જ વિસ્તારના કર્મઠ, સીધા, ભોળા અને જેના વિચારોમાં કરંટ છે અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી કેશાજી ચૌહાણ, બાજુમાં જ કાંકરેજ વિધાનસભાના ધારાસભ્ય ભાઈ શ્રી અમરતજી, મારી સાથે હંમેશા આ સમાજ અને સમાજની સાથે ગરીબ પછાતોની ચિંતા કરતા, જ્યારે જ્યારે અમે કોઈ વાત કરી ત્યારે હંમેશા પોતાના ગજવામાંથી નાણાં ખાલી કરી દેતા એવા જ ભરવાડ સમાજના આગેવાન મુકેશભાઈ ભરવાડ, અમારા જિલ્લાના પ્રમુખ ડીડી જાલેરા, મુકેશભાઈ, રામભાઈ, મેરુજી ધૂંક, અહીંયા ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓ અને બહેનો. હમણાં કેશાજીએ, ગેનીબેને બધાએ ખૂબ વિસ્તારથી વાત કરી એટલે મારે તો છેલ્લે આમાં નાનું મોટું ઉમેરવાનું આવ્યું છે. પણ આ મંચસ્થ આગેવાનોએ અમારે બધા વિચારવાનું છે કે આ સમાજમાં સમાજની ભૂખ, સમાજની ચિંતા કેટલી છે. એક પત્રિકા જોઈ, એક વોટ્સઅપમાં મેસેજ જોયો કે સમાજના તમામ આગેવાનો આવી રહ્યા છે, આખા જિલ્લાના તમામ જવાબદાર આગેવાનો આવી રહ્યા છે. ત્યારે આમાંથી કોઈને પણ નથી ભાડું આપવું પડ્યું, નથી વ્યક્તિગત ફોન કરવો પડ્યો. સ્વયં તમારી જવાબદારી સમજી અને આ સમાજને તાકાત આપવા માટે, સમાજની એકતા બતાવવા માટે આવ્યા છે. ત્યારે તમારો બધાનો આભારી છું. અને આ નવું વર્ષ છે, લાભ પાંચમ છે, ભગવાન ભોળાનાથ ને આપણા સદારામ બાપાને, ઓગડનાથ ભગવાનને પ્રાર્થના કરું કે આ સમાજની તમામ બદીઓ, તમામ મુશ્કેલીઓ, તમામ અણસમજો એ દૂર કરે અને સમાજને સાચી દિશામાં જે એક કર્યો છે એને વધારે એક કરે, વધારે તાકતવર બનાવે. ઘણા બધાને ઘણી બધી બાબતો હશે. આજે સ્વરૂપજી આ વિસ્તારનો દીકરો મંત્રી બનીને ગુજરાત સરકારમાં આવ્યા છે. આની પહેલા કેશાજી ચૌહાણ સાહેબ હતા ગુજરાત સરકારના મંત્રી, અને આ જ વિસ્તારનો આપણો દીકરો આ ગુજરાત સરકારમાં મંત્રી બનીને આવ્યો છે. ત્યારે એકવાર જોરદાર તાળીઓ પાડીએ એને.
મીડિયા બીજે ત્રીજે ગમે તે ચાલતું હોય, પણ મારી બનાસની બેન સંસદ બને. મારો જ યુવાન જેણે 15 વર્ષ પોતાના પગ ઘસી નાખ્યા અને એના જેવા લાખો યુવાનો જેમણે આ સંગઠન, આ સમાજની સેવા કરવા, સમાજની બદીઓને દૂર કરવા માટે પોતાની જાત કપાઈ દીધી, એ જ માંથી એક યુવાન, એ જ માંથી એક દીકરી જ્યારે નેતા બને, આપનાર બને, ત્યારે મારાથી વધારે આનંદ બીજા કોઈને ના હોઈ શકે. મારા ચહેરા ઉપર કોઈ સિકંજ નથી. હમણાં કેસાજીએ કહ્યું કે હજુ ઘણું બાકી છે, અભી તો એ શરૂઆત હે, હજુ તો બાકી છે, બહુ બધું બાકી છે. કેસાજીએ ટૂંકમાં તમને કહ્યું, પણ હું વધારે કહું કે આ પહેલું પગથિયું છે, આ શરૂઆત છે. આ સમાજ માટે ઘણું બધું ખૂટે છે. આ સમાજની તાલુકે તાલુકે શૈક્ષણિક સંસ્થાઓ જોઈ રહી છે રાહ આવનારી પેઢી, કન્યા છાત્રાલયો, આઈટીઆઈ, યુનિવર્સિટી. આ સમાજને બીજા સમાજોની હરોળમાં આગળ વધારવો હોય તો કેસાજીએ કહ્યું કે કેટલા બધા દુશ્મનો બેઠા છે. એ દુશ્મનો એટલે કોણ? જો આ દેશ જ્યારે આઝાદ થયો, આ દેશ આઝાદ થયો ત્યારે તમામ સમાજો સરખા હતા, પણ આપણે આપણી જોડે જમીન જાગીરી હતી. આપણા બાપ બીજાનો નિભાવ કરતા, બીજાનું રક્ષણ કરતા, આપણે એના બાળકો છીએ. આ વિસ્તારમાં દુષ્કાળ પડતો ત્યારે પણ ઘરમાં પડેલું અનાજ બીજા સમાજો માટે આપી આવતા અને ક્યારેય કહેતા નહીં. બીજાને મદદ કરીએ તો કહેવાનો સ્વભાવ નહીં, એ આપનારો સમાજ. અને એ સમાજને આજે કંઈક માંગવું પડે એવું તો શું થયું? એ કેવો સમાજ કે રક્ષયતિ ઇતિ ક્ષત્રિય, જે રક્ષણ કરી શકે, બીજાના રખોપા કરતો તો એની જ બેન, એની જ દીકરીને એવું કહેવું પડે કે મહિલા ના રક્ષા માટે કંઈક કરવું પડશે. આપણે એ ભાથીજી મહારાજના વારસો છીએ કે જેનો બાપ લગ્નના માંડવે બેઠા હતા અને જ્યાં એવો કોલ આવ્યો કે ગાયોનું ધણ વારી રહ્યા છે કસાઈઓ, ત્યારે લગ્નના માંડવેથી મીંઢણ છૂટ્યું નથી અને એ ગાયોના રક્ષણ માટે એ ભાથીજી મહારાજ ખપી જાય, માથું કપાય તોય ધડ લડે. આ એના વારસો આપણે. અને એની બેનને એવું કહેવું પડે કે આ મહિલાઓના રક્ષણ માટે કંઈક કરવું પડશે. આ દયા અને દુઃખ છે આપણા સમાજનું, આ તકલીફ છે દોસ્તો.
ઘણી બધી તકલીફો, ઘણી બધી યાતનાઓ છે આ સમાજની. એવું શું થયું કે એક સમયનો રખોપા કરનારો, એક સમયનો આપનારો સમાજ આજે આટલી બધી તકલીફો છે નહીં? તો કેશાજીએ 4-5 બાબતો ગણાય. મેં જ્યારે આ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની વાત કરી ત્યારે પહેલું કામ વ્યસન મુક્તિનું કેમ કર્યું? જે મેં વ્યસન મુક્તિની વાત કરી ને તો કેટલાક લોકોએ મને પોટલીવાળો અલ્પેશ ઠાકોર કહ્યો. તો એનાથી દોસ્તો હસવાની વાત નથી, આ ગંભીરતાથી વિચારવાની વાત છે કે આપણાને પોટલીવાળા કેમ કે શું બીજા સમાજો દારૂ નહીં પીતા? પણ આ મેણા ભાગવા હતા. લોકો એવું કહેતા કે તમારામાં વ્યસન, તમારામાં આમ થાય તેમ થાય. આજે ગુજરાત એવું કહેવા લાગ્યું કે દારૂ બંધ કરાવનારા ઠાકોરો આ છે. એ વાત મૂકવી પડી એવી હતી અને મૂકી, એનો બદલાવ પણ આવ્યો. સમયાંતરે વાત મૂકતા રહીએ છીએ, પણ હજુય કહું છું, લાભ પાંચમે સંકલ્પ કરો. હમણાં બેને લગ્નની વાત કરી, અમરતજીએ લગ્નની વાત કરી, તો લાભ પાંચમે સંકલ્પ કરીએ કે જ્યાં